અગાઉના ખેડૂત આંદોલન વખતે સરકારને હચમચાવતા આગેવાન ટિકૈત પછી હવે નવા ખેડૂત આગેવાન તરીકે જગજીતસિંહ ડલ્લેવાલનું નામ ઉભરી આવ્યું છે. સિત્તેર વર્ષના ખેડૂત આગેવાને કોઈ પણ રાજકીય સમર્થન વગર શરૂ કરેલા ખેડૂત આંદોલનને પીએમ મોદી અને કેન્દ્રીય પ્રધાન અમિત શાહે તેને ગંભીરતાથી લેવું પડ્યું છે. તેમણે પણ રાજકીય સમર્થન વગરના આ ખેડૂત આંદોલનનો તોડ કાઢવા માટે બેઠક કરવી પડી છે. પંજાબના ખેડૂત નેતા અત્યારે આમરણ ઉપવાસ પર ઉતરેલા છે અને તેના કારણે તેમની તબિયત લથડી છે અને ડોક્ટરોએ કહ્યું છે કે આ રીતે જો તેમની તબિયત બગડતી રહેશે તો પછી તેમનું જીવન બચાવવું અઘરું પડશે. સુપ્રીમ કોર્ટે પણ તેની સુધ લઈને તેઓ જ્યાં પંજાબ હરિયાણા બોર્ડર પર ઉપવાસ પર ઉતર્યા છે ત્યાં જ કામચલાઉ હોસ્પિટલ ઊભી કરવાનો આદેશ આપ્યો છે અને તેમની તબિયતનું સતત મોનિટરિંગ કરવા માટે કહ્યું છે. આ સમયે કોઈને પણ થાય કે આ ખેડૂત નેતા છે કોણ, જેના કારણે પીએમ મોદી અને ગૃહપ્રધાન અમિત શાહથી લઈને સુપ્રીમ કોર્ટ સુદ્ધાએ પણ તેમની સુધ લેવી પડી, જે લગભગ મહિનાથી આમરણ ઉપવાસ પર ઉતર્યા છે. જગજીતસિંહ ડલ્લેવાલ સંયુક્ત કિસાન મોરચા બિન રાજકીયના નેતા છે. તેઓ છવ્વીસ નવેમ્બરથી આમરણ ઉપવાસ પર છે. કેન્દ્ર પાક પર એમએસપી એટલે કે લઘુત્તમ સમર્થન મૂલ્યની કાયદાકીય ગેરંટી સહિત આંદોલનકારી ખેડૂતોની બધી માંગ માને તે માટે ઉપવાસ કરી રહ્યા છે. જગજીતસિંહ ડલ્લેવાલ ભારતીય ખેડૂત સંઘના વડા પણ છે. તે પંજાબના ફરીદકોટના ડલ્લેવાલ ગામના રહેવાસી છે, તેથી તે જગજીતસિંહ ડલ્લેવાલ તરીકે ઓળખાય છે. ખેડૂત કુટુંબમાંથી આવતા ડલ્લેવાલે પોતાનું પોસ્ટ ગ્રેજ્યુએશન પંજાબ યુનિવર્સિટીમાંથી પૂરું કર્યું છે. તેમની ઓળખ એટલા માટે બની છે કેમ કે તેમણે બે હજાર બાવીસમાં જ સંયુક્ત કિસાન મોરચા એસકેએમથી અલગ થઈને ભારતીય ખેડૂત સંઘ નામનું નવું સંગઠન બનાવ્યું હતું. સંયુક્ત કિસાન મોરચા સંગઠને ચૂંટણી લડવાની જાહેરાત કરતા જગજીતસિંહે તેની સામે વાંધો ઉઠાવ્યો હતો અને જણાવ્યું હતું કે એસકેએમ ખેડૂતોના પ્રશ્નોના તેના મૂળ મુદ્દા પરથી હટી રહ્યું છે. તેમનું કહેવું હતું કે ખેડૂતોના પ્રશ્નોને લઈને લડવાને બદલે આ રીતે ચૂંટણીલક્ષી રાજકારણમાં ઝંપલાવવું યોગ્ય નથી. આના પગલે ખેડૂત સંગઠનોમાં ફાળિયા થઈ ગયા હતા. જગજીતસિંહને કુલ એકસો પચાસથી વધુ ખેડૂત સંગઠનોનું સમર્થન છે. તેઓ જગજીતસિંહને તેમના આગેવાન માને છે. તેથી જગજીતસિંહની આગેવાની હેઠળનું સંયુક્ત કિસાન યુનિયન સંગઠન બિન રાજકીય છે અને તે કોઈપણ પ્રકારની ચૂંટણી લડવામાં માનતું નથી. તેનો હેતુ ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ લાવવાનો છે અને તેના માટે સરકાર પર દબાવ બનાવવાનો છે. તેથી જ તે પંજાબમાં આપની સરકાર સામે જંગે ચડ્યું છે અને ખેડૂતોના પ્રશ્નોને લઈને દિલ્હીમાં તેણે કેન્દ્ર સરકાર સામે શિંગડા ફેરવ્યા છે. ડલ્લેવાલનું આ સંગઠન સંયુક્ત કિસાન મોરચા બિન રાજકીય અને ખેડૂત મજૂર સંગઠનના નેજા હેઠળ ખેડૂતો તેર નવેમ્બરથી પંજાબ અને હરિયાણાની વચ્ચે શંભુ બોર્ડર અને ખનૌરી બોર્ડર પર ડેરા નાખીને બેઠેલા છે. ખેડૂતો દિલ્હી જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ પોલીસે તેમને રોકી દીધા છે. તેના પછી તે બોર્ડર પર જ ધરણા કરવા માટે બેસી ગયા હતા.
જગજીતસિંહ ડલ્લેવાલ ખેડૂત આંદોલનને લઈને એટલા ગંભીર છે કે તેમણે આમરણ ઉપવાસ પર બેસતા પહેલા જ પોતાની સંપત્તિનો હિસાબ કરીને તેને કુટુંબને સોંપી દીધી છે. ડલ્લેવાલના પુત્ર ગુરપિંદરપાલે જણાવ્યું હતું કે પિતા જગજીતસિંહે તેમની તેમની સંપત્તિમાંથી ચાર પોઈન્ટ પાંચ એકર જમીન સોંપી છે. તેના ઉપરાંત તેમની પત્ની હરપ્રીત કૌરના નામે બે એકર અને પૌત્ર જીગર જોતસિંહના નામે દસ પોઈન્ટ પાંચ એકર જમીન કરી છે. ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલે કંઈ પહેલી જ વખત આમરણ ઉપવાસ કર્યા છે તેવું નથી. સામાજિક કાર્યકર અન્ના હજારેને માનનારા ડલ્લેવાલે આ પહેલા તેમની સાથે ત્રેવીસ માર્ચ બે હજાર અઢારમાં દિલ્હીમાં પણ ઉપવાસ કર્યા હતા. તે સમયે હજારે લોકપાલ કાયદાને લાવવાની માંગ કરી રહ્યા હતા. આ ઉપરાંત તેમણે કૃષિ સંકટ અને સારી ચૂંટણી પ્રક્રિયાની માંગ કરતા ઉપવાસ કર્યા હતા. ડલ્લેવાલે છેલ્લે આઠ જૂન બે હજાર ત્રેવીસના રોજ ઉપવાસ કર્યા હતા. તે સમયે તેમણે પટિયાલામાં રાજ્ય ઉર્જા કોર્પોરેશન લિમિટેડની મુખ્ય કચેરીની બહાર પ્રદર્શન કર્યું હતું. ખેડૂત આગેવાને તે સમયે પંજાબની આપ સરકાર સામે એકવીસ માંગ મૂકી હતી. ખનોરી બોર્ડર પર ડલ્લેવાલની તબિયતનું ધ્યાન રાખતા ડોક્ટરોએ જણાવ્યું હતું કે ખેડૂત આગેવાને લગભગ મહિનાથી કશું ખાધું નથી. તેની તબિયત ઘણી નાજુક છે. તેમને હાર્ટ એટેક આવવા સહિત શરીરના બીજા કેટલાય અંગે કામ કરવાનું બંધ કરી દે તેવી પ્રબળ સંભાવના છે. ડોક્ટરે જણાવ્યું હતું કે અમે તેમની તબિયતને ફક્ત દૈનિક ધોરણે જ નહીં પણ દિવસમાં પણ ત્રણ ત્રણ વખત તપાસીએ છીએ. તેમનું બ્લડ પ્રેશર ઘટી ગયું છે. તેમના પગને માલિશ કરવામાં આવી રહી છે. તેમનો જીવ હજી પણ ભયમાં છે. તેમને કોઈ પણ સમયે કશું પણ થઈ શકે છે. અન્ય ખેડૂત આગેવાને પણ જણાવ્યું હતું કે ડલ્લેવાલની તબિયત ઘણી નાજુક છે. તેમણે જણાવ્યું હતું કે તેઓ નાહવા માટે વોશરૂમ ગયા અને બહાર આવ્યા તો તેમની તબિયત બગડી ગઈ. તેમને ચક્કર આવ્યા અને પછી તે પડી ગયા. તેમને ઉલટી થઈ અને તે લગભગ દસેક મિનિટ સુધી બેહોશ રહ્યા. ડોક્ટરોએ તેમને સતત માલિશ કરતા તેમનું બ્લડ પ્રેશર ઊંચું આવ્યું, પરંતુ તેમની તબિયત પર જીવનું જોખમ હજી પણ યથાવત છે. ડલ્લેવાલની સતત બગડતી તબિયતને લઈને સુપ્રીમ કોર્ટે પંજાબ સરકારની આકરી ઝાટકણી કાઢી છે. સુપ્રીમે પંજાબ સરકારને આદેશ આપ્યો છે કે તે ઉપવાસ કરી રહેલા ખેડૂત આગેવાન Jagjit Singh Dallewal માટે ખનોરી બોર્ડર પર જ કામચલાઉ હોસ્પિટલ બનાવી તેમને ત્યાં ટ્રાન્સફર કરે, જેથી તેમની તબિયત પર ચોવીસ કલાક નજર રાખી શકાય. ખેડૂત આગેવાનની તબિયત ઉત્તરોત્તર વણસતા આંદોલન પણ વધુ તીવ્ર બની રહ્યું છે. સરકારમાં તેને લઈને બેઠકોનું પ્રમાણ પણ વધી ગયું છે. તેની સાથે ખેડૂતો સાથે તેમની માંગોને લઈને મંત્રણા કરવાનો વિચાર ચાલી રહ્યો છે. હવે સરકાર ખેડૂતોની કઈ માંગ માને છે અને કઈ માંગ સ્વીકારતી નથી તથા કઈ માંગ પાછી ઠેલે છે તેના પર જ ડલ્લેવાલની તબિયતનો આધાર રહેશે. ડલ્લેવાલ સરકાર પાસે તેમની અમુક માંગ મનાવવામાં પણ સફળ થાય તો તે તેમના ખેડૂત આંદોલનની મોટી સફળતા કહેવાશે.